દીકરીને વળાવીને બાપ ઊભો છે કે એકવાર જો દીકરી મારી સામું જોઈ લે, છેલ્લી વાર દીકરીનું મોઢું જોઈ લઉં. અને દીકરીને બાપુ એમ છે કે હવે જો મારા બાપ સામું જોઈ તો મારા બાપને સાનો કોણ રાખશે? દીકરી સામું જોતી નથી, ગાડું હાલ્યું જાય છે. પછી બાપ એમ કે મારે સામું ન જોતો કાંઈ નહીં, પણ જે ગામના જાપે આમલી ને પીપળી રમી એને જે ઝાડ ઊભા છે એ ડાળ્યું તો જો, એ બેટા ઝૂકી ગઈ. અને બાપુ ગામડામાં હકીકત હો, દીકરી હારે જાતી હોય ત્યારે પવન થંભી જાય, ડાળ્યું ઝૂકી જાય. હવે છોડો, છેલ્લે દીકરીનું બાપ મળવા જાય ને એ ચિત્ર કોઈ ન જોઈ શકે. એ તો જેને જેનું વળાવ્યું હોય એને ખબર હોય. કુટુંબના તમામ પરિવારના સભ્યો મળી લે, છેલ્લે દીકરીનો બાપ જેથી મળવા જાય તેથી ધરતીને પૂછી પૂછીને ડગલા ભરતો હોય, જાવ ન જાવ શું કરું? અને ગાડામાં લે હળી કાઢી દીકરી જેથી બાપ.